નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે અને જે સામાન્ય લોકો છે એમની જે નાની નાની તકલીફો છે એને કોઈક અંશે આપણે દૂર કરી શકાય અથવા તો એ તકલીફ અંગે એમની પાસે માહિતી પહોંચાડવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ કોઈને કોઈ ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ. તો આજે પણ આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે ખૂબ મહત્ત્વના અને એમ કહી શકાય કે શરદી અને ઉધરસ પછીની જે સૌથી વધારે કોમન તકલીફ જે છે તે વિષય ઉપર આજે વાતચીત કરવા જઈ રહ્યા છે. અને એ તકલીફ જે છે એ દાંતમાં સડો લાગવાની તકલીફ છે. આપણા સામાન્ય લોકોની અંદર લગભગ એમ કહી શકાય કે 90% લોકોની અંદર દાંતમાં સડો લાગવાની થતી હોય છે અને આના કારણે ખૂબ પીડા થતી હોય છે. ઘણા લોકો લાપરવાહી કરતા હોય છે, ઘણા લોકોને તકલીફ આગળ જતાં વધી જતી હોય છે. તો આપણે દાંતમાં સડો લાગવાની જે તકલીફ છે એ તકલીફ શું છે, એને આપણે કઈ રીતે રોકી શકાય અને જો દાંતમાં સડો લાગવાની શરૂઆત થઈ છે તો આપણને કઈ રીતે કોઈ સામાન્ય વ્યક્તિને ખબર પડે કે આપણને આ તકલીફ થવાની શરૂઆત થઈ છે, અને જો શરૂઆત થઈ છે તો એની સારવારની એક રીત શું છે, ડૉક્ટર પાસે આપણે ક્યારે જવું જોઈએ અને સારવાર લીધા પછી આપણે કઈ કાળજી રાખવી જોઈએ, તે તમામ એવા પ્રશ્નો આજે આપણી સાથે છે જે દર્શક મિત્રો તરફથી આપણી પાસે આવ્યા છે. અને આ તમામ પ્રશ્નો અંગે આજે આપણે માહિતી મેળવીશું. અને આ દાંતમાં સડો લાગવાની જે ખૂબ જ કોમન અને શરદી પછીની જે સૌથી વધારે સમસ્યા છે તે વિષય ઉપર આપણને માહિતી આપવા અને આપણને માર્ગદર્શન આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર લવીના જગવાની, જે ડેન્ટિસ્ટ છે, જે આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you sir.
Ma'am, હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો જેમાં જાણવા મળ્યું કે ભારતની અંદર અને આ સમગ્ર દુનિયાની અંદર આ જે દાંતમાં સડો લાગવાની જે તકલીફ છે એ આપણે એમ કહી શકાય 90% જેટલા લોકોની અંદર જોવા મળતી તકલીફ છે. અને શરદી પછી અભ્યાસમાં તો એમ કીધું છે કે શરદી અને ઉધરસ જે છે એના પછી જે સૌથી કોમન જો તકલીફ છે તો આ તકલીફ છે દાંતમાં સડો લાગવાની તકલીફ. તો આપણા દર્શક મિત્રોને મેમ સૌથી પહેલાં એ જ જણાવો કે દાંતમાં સડો લાગવાની આ તકલીફ છે શું?
દાંતનો સડો એ આપણે દાંતની કોઈ પણ સપાટી ઉપર દાંતનું જે ખનિજ બંધારણ છે ઓગળી જતા દાંતમાં ખાડો પડે છે, એને આપણે સડો કહીએ છીએ, બરાબર? હવે દાંતનો જે સડો છે દાંતમાં કાળા કે બ્રાઉન કલરનું સ્પોટ જોવા મળે. જ્યારે દાંત સડે છે ત્યારે કાળા કલરમાં ખાડો પડ્યો હોય એ રીતે આપણને દેખાય છે. ઘણી વખત બે દાંત વચ્ચે દાંતમાં સડો, તો એ ટાઈમ પર આપણે ડાયરેક્ટલી જોઈ શકતા નથી, એટલે આપણે એક્સરેની મદદથી દાંતમાં સડો ચેક કરવો પડે છે.
દાંતનો સડો એ એવી વસ્તુ છે કે ક્યારે પણ કોઈને પણ થઈ શકે છે, નાના બાળકોથી લઈને મોટી એજના લોકો સુધી.
મેમ, અવાજ આવી રહ્યો છે ખરો અમારો?
હા.
મેમ, જે રીતે આપે વાત કરી કે દાંતનો સડો શું છે, તો દાંતના સડાના આપ મેમ એ પણ જણાવો કે દાંતના સડાના કારણો શું રહેલા છે મેમ?
દાંતના સડાનું મેઇન રીઝન છે કે આપણે જ્યારે પણ આપણા મોઢામાં કેટલાક પ્રકારના બેક્ટેરિયા હોય છે જે એસિડ બનાવે છે. હવે એ એસિડના કારણે જે આપણું દાંતનું બહારનું લેયર છે એ ઓગળી જાય છે.
હા મેમ.
આપણા મોઢાની અંદર કેટલાક બેક્ટેરિયા હોય છે, જે બેક્ટેરિયા એ જીવના તરીકે જ કામ કરે છે. જેમ આપણે ખોરાક લઈએ છીએ અને આપણે નકામા પદાર્થોનું મળ દ્વારા વિસર્જન કરીએ છીએ, એવી રીતે આપણા મોઢામાં સડા માટે જવાબદાર બેક્ટેરિયા હોય છે સ્ટ્રેપ્ટોકોકસ મ્યુકાન્સ એન્ડ એસિડોફિલસ બેસિલાઈ, જે આપણે ખોરાક તરીકે શુગર અથવા શર્કરાનો યુઝ કરે છે અને મળ તરીકે કે જે નકામા પદાર્થ તરીકે એસિડનું ઉત્પાદન કરે છે. એ એસિડ આપણા બોડીમાં બહારના બંધારણને ઓગાળી નાખે છે અને આપણે દાંતમાં સડો પેદા કરે છે. અને આ સડો મોસ્ટલી જવાબદાર છે કે આપણે જે લોકો વધારે મીઠી કે ચિકાસવાળી વસ્તુ ખાતા હોય એમાં આ સડો વધારે પ્રમાણમાં જોવા મળે.
મેમ, આપણા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે માનો કે કોઈને આ તકલીફ થાય તો એની શરૂઆત આપણે થઈ રહી છે, એની કોઈ પણ સામાન્ય વ્યક્તિને કઈ રીતે ખબર પડે કે આપણને આ તકલીફ થવા લાગી છે?
એમાં મેઇન તો સેલ્ફ એક્ઝામિનેશન જ છે કે માણસને ખબર પડશે કે આપણા દાંતમાં સડો છે તો કંઈક બ્લેક સ્પોટ જોવા મળે, બ્લેક અથવા બ્રાઉન સ્પોટ દાંતમાં જોવા મળે, કાં તો પછી એમના ભરાઈ જવા ચાન્સીસ છે. ઘણા પેશન્ટમાં દુખાવો વધારે શરૂ થઈ જાય તો એ ટાઈમે એમને પેઇન થાય કે પેઢામાં ઇન્ફેક્શન, આ બધા એના લક્ષણ જોવા મળે.
મેમ, જે રીતે માનો કે કોઈને દાંતના સડાની તકલીફ થવા લાગી છે અને એની સારવાર લેવા એ વિચારે છે, તો એ કઈ રીતે સૌથી પહેલાં કઈ જગ્યાએ એને સારવારની શરૂઆત કઈ રીતે થાય મેમ?
આમાં એવું છે કે સારવાર જે દાંતમાં સડાની સારવાર છે એ નિર્ભર કરે છે કે સડો કેટલો ઊંડે સુધી છે. હવે દાંતના લેયરમાં ઇનેમલ અને ડેન્ટિન એ આપણા દાંતના ફર્સ્ટ બે લેયર હોય છે, જેમાં આપણો વધારે સડો ઇનેમલ અને ડેન્ટિન સુધી સડો હોય તો આપણે સડાને સાફ કરીને સિમેન્ટ ભરી શકીએ છીએ, ફિલિંગ થઈ જાય. પરંતુ જો ઇનેમલ અને ડેન્ટિનને ક્રોસ કરીને સડો અંદર દાંતની નસ સુધી પહોંચી જાય, એ દરમિયાન આપણે પછી રૂટ કેનાલ ટ્રીટમેન્ટ એટલે કે દાંતના મૂળિયાની સારવાર લેવી પડે છે.
હમ
એમાં આપણે દાંતના નસની સફાઈ કરીને સડોને સિમેન્ટ સડો સાફ કરીને મૂળિયામાંથી ઇન્ફેક્શન બધું ક્લીન કરીને અને આપણે દાંતને સિમેન્ટથી પેક કરીને ઉપર કવર આપી દઈએ છીએ.
હમ મેમ, જે રીતે આપે વાત કરી કે એક ફિલિંગની જે એક આપણે મેડિકલમાં શબ્દો છે, ડેન્ટલ ફિલિંગ, આવા શબ્દો જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને જાણવા મળ્યા. તો માનો કે કોઈ દર્દીને મેમ, અથવા તો જે આપની પાસે જે પહોંચે છે કોઈ તકલીફ લઈને, તો એના ડેન્ટલ ફિલિંગ જે શરૂઆત કરવામાં આવે છે મેમ, એના અંગે અમને થોડીક માહિતી આપો કે આની પહેલી સારવાર આ ડેન્ટલ ફિલિંગ છે કે બીજી કોઈ એનાથી બી પહેલાં કોઈ સારવાર કરવામાં આવતી હોય છે?
ઘણા પેશન્ટમાં શું હોય છે કે ઊંડા અને પાતળા એકદમ તિરાડો પડેલી હોય છે દાંતમાં, જેને ડેન્ટલ પીટ કે ફિશર્સ કહેવાય છે.
હમ
હવે જો એવી તકલીફ હોય કે ડેન્ટલ પીટ એન્ડ ફિશર હોય, શરૂઆતી તબક્કામાં ખાડા હોય, તો એમાં આપણે જે ફ્લોએબલ કમ્પોઝિટ કરીને મટીરિયલ આવે છે એનાથી આપણે ક્યોર કરી શકીએ છીએ, જેનાથી એ ખાડા ભરાઈ જાય એટલે પેશન્ટને પછી ક્યારે ખાવા પીવાનું એમાં ફસાય નહીં અને સડાની શરૂઆત થાય નહીં.
હમ
અને જો બીજી વસ્તુ એ કે જ્યારે પેશન્ટ આવ્યું આપણા પાસે અને પેશન્ટને શરૂઆતી તબક્કાનો સડો છે, જેમ કે ઇનેમલ અને ડેન્ટિન લેયર સુધીનો સડો છે, તો એ દરમિયાન આપણે એ સડાને ફર્સ્ટ ક્લીન કરી દઈએ અને એની જગ્યા ઉપર આપણે ફિલિંગ ભરી દઈએ. અત્યારે સૌથી લેટેસ્ટ ટેકનોલોજીમાં કમ્પોઝિટ ફિલિંગ મટીરિયલ ચાલે છે, જે આપણે દાંત જેવા કલરનું અને લાઇટથી સેટ થતું સિમેન્ટ હોય છે, એ આપણે ફિલ કરી દઈએ.
હમ હમ
આ ફિલિંગ પછી જો એમને આગળ સડો હોય કે ફિલિંગથી ક્યોર ના થતો હોય ત્યારે આગળ પેશન્ટને આપણે ટ્રીટમેન્ટ તરફ વધારીએ છીએ.
હમ મેમ, આપે વાત કરતા હતા કે કમ્પોઝિટ ફિલિંગ જે છે એ એક નવી ટેકનોલોજી છે, નવી ટેકનિક છે, એ અંગે મેમ અમને થોડીક માહિતી આપો, કેમ કે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મળ્યું કે આ જ સૌથી પહેલાં સારવાર આપણે દાંતમાં સડો જો થતો હોય તો સૌથી પહેલાં આ જ સારવાર એક ડૉક્ટર કરતા હોય છે.
કમ્પોઝ આપણે કોઈ પણ સડો હોય, સડો મેઇન એ છે કે એને ક્લીન કઈ રીતે કરવું. પણ હવે કમ્પોઝિટ ફિલિંગમાં શું છે, એનું જે બોન્ડિંગ મટીરિયલ હોય છે એનું બોન્ડિંગ એટલું હાઈ હોય છે કે એ નીકળતું નથી ઇઝીલી.
હમ હમ
અને પેશન્ટ શું રેગ્યુલરલી બ્રશ કરે તો ઘણા પેશન્ટને ફિલિંગ કરાયા પછી એ પ્રોબ્લેમ રહેતા હોય છે કે સિમેન્ટ નીકળી જાય છે. એ બધી પ્રોબ્લેમ્સના લીધે અત્યારે એ કમ્પોઝિટ ફિલિંગ છે. કમ્પોઝિટ ફિલિંગથી પણ અલગ બીજા ઘણા બધા પ્રોસિજર, ઘણી બધી વસ્તુઓ છે જેનાથી આપણે ફિલિંગ કરી શકીએ છીએ.
હમ મેમ, માનો કે કોઈ પણ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ જેને દાંતમાં તકલીફ થઈ, એ જ્યારે આપની પાસે પહોંચે છે તો આ ફિલિંગ જે મેમ છે એ વિકલ્પ, એના સિવાય બીજા કોઈ વિકલ્પ ખરા મેમ કે સૌથી પહેલાં આ જ કરીને પછી એની સારવાર આગળ આપ જોતા હો છો?
જો પેશન્ટને સારવારની જરૂર નથી તો આપણે એ દરમિયાન તો એને આગળ વધારવાના જ નથી, પરંતુ જો સામાન્ય તબક્કાનો સડો છે તો સડો સાફ કરીને ફિલિંગ જ ઓપ્શન છે કે ફિલિંગ કરવા પછી એની પ્રોપર રેગ્યુલર જે આપણે ક્લિનિંગ રાખવાની છે, જેના કારણે ફિલિંગ એની સ્પેસ પર મેન્ટેન રહે અને એના પછી સેકન્ડરી ઇન્ફેક્શનના કોઈ ચાન્સીસ ના રહે, ત્યાં ખાવા પીવાનું કે કાંઈ ભરાય નહીં એની માટે.
મેમ, જેમ કે આપણે વાત કરી રહ્યા ફિલિંગ, તો એની સાથે જોડાયેલા રૂટ કેનાલની પણ વાત આવતી હોય છે, તો ફિલિંગ અને રૂટ કેનાલ વચ્ચે મેમ એમાં તફાવત શું રહેલો છે? ઘણા લોકો એમ કહેતા હોય છે કે ફિલિંગની જગ્યાએ રૂટ કેનાલ કરાવવી પડી, કોઈ કહેતા હોય છે ખાલી ફિલિંગ કરાવવી પડી, તો આનો મતલબ શું છે મેમ?
આમાં મેઇન એ છે કે આપણે દાંતનું સ્ટ્રક્ચર સમજીએ. દાંતમાં સૌથી ઉપરનું લેયર હોય છે ઇનેમલ. ઇનેમલ એ આપણા દાંતનું સૌથી મજબૂત લેયર કહેવાય છે.
હમ
એના પછી આવે છે ડેન્ટિન અને ડેન્ટિનની નીચે આવે છે દાંતની નસ, જેને આપણે ડેન્ટલ પલ્પ કહીએ છીએ.
હમ
હવે જ્યારે સડો શરૂ થયો, સડો ફર્સ્ટ લેયર ઇનેમલ કે ડેન્ટિન સુધી હોય તો આપણે એને સડાને સાફ કરીને અને આપણે ક્યોર કરી શકીએ છીએ સિમેન્ટ કે ફિલિંગની મદદથી.
હમ
પરંતુ જ્યારે સડો આગળ વધી ગયો અને નસમાં પહોંચી ગયો, જે ડેન્ટલ પલ્પ કહેવાય છે, પલ્પલ ઇન્વોલ્વમેન્ટ થઈ ગયું, દાંતની નસ સુધી સડો પહોંચ્યો, એ દરમિયાન આપણે રૂટ કેનાલની જરૂર પડે છે.
હમ
ત્યારે આપણને ઘણા પેશન્ટના સિમ્ટમ્સમાં હોય છે કે જ્યારે સડો નસ સુધી પહોંચી ગયો તો પેશન્ટને દુખાવો સ્ટાર્ટ થાય છે. ઘણા પેશન્ટમાં નોન વાઇટલ ટૂથ હોય તો એમને પેઇનની કમ્પ્લેન નથી રહેતી, પણ જો સડો નસમાં ઇન્વોલ્વ થઈ ગયો તો રૂટ કેનાલ ટ્રીટમેન્ટમાં દાંત જાય. રૂટ કેનાલ ટ્રીટમેન્ટ આપણે ત્રણ મોસ્ટલી 3 સિટિંગ પ્રોસિજર હોય છે.
હમ
3 ટાઈમમાં પેશન્ટને ટ્રીટમેન્ટ કમ્પ્લીટ કરીને દાંત ઉપર આપણે કેપ આપી દઈએ, જેનાથી ટ્રીટમેન્ટ કરેલા દાંતમાં પેશન્ટ કંઈ પણ ખાય પીએ તો દાંત તૂટે નહીં, એની મજબૂતાઈ મેન્ટેન રહે અને સેકન્ડરી ઇન્ફેક્શનના ચાન્સીસ ના રહે.
હમ મેમ, ઘણા લોકો લાપરવાહી કરતા હોય છે, આપણે જાણતા હોઈએ સાદી રીતે કે માનો કે મેમ સડો થઈ ગયો છે, દાંતમાં દુખાવો છે, તો એ લોકો દવાથી ચલાવતા હોય છે મેમ. તો આ સામાન્ય લોકોની જે એક ટેન્ડન્સી છે કે દવાથી જેટલું ચાલે એટલું ચલાવવાની જે ટેવ છે પડેલી આપણને, કે પેન કિલર લઈ લીધું કે કોઈ આ રીતે, તો આ રીતે મેમ જે ચલાવનાર લોકો છે, માનો કે દુખાવો છે, સડો થઈ ગયો છે અને પેન કિલરથી ચલાવી રહ્યા છે મેમ, તો આ બાબત કેટલી ઘાતક એમના માટે બની શકે અથવા કેટલી યોગ્ય રહેલી છે આ બાબત મેમ?
સડો એ એવી વસ્તુ છે કે જે અટકાતો નથી. એક વખત સડાની શરૂઆત થઈ ગઈ તો જ્યાં સુધી આપણે એની જે પણ ટ્રીટમેન્ટ હોય એના રિલેવન્ટ કેટલો સડો છે એ પ્રમાણેની ટ્રીટમેન્ટ ના લીધી ત્યાં સુધી સડો અટકતો નથી. એટલે દવાઓ તો શું ટેમ્પરરી સોલ્યુશન છે, તમે મેડિસિન લો ત્યાં સુધી સારું રહેશે, પાછું એ પેઇન તો કરવાનું જ છે, because સડો જે મેઇન તકલીફ છે એ તો ત્યાંની ત્યાં જ રહી ગઈ. એટલે સડો આપણે દવા પેશન્ટને ક્યારે કરીએ? જ્યારે પેશન્ટમાં નસ સુધી સડો પહોંચી ગયો હોય કે સડો અંદર ઇન્ફેક્શન, દાંતની અંદર ઇન્ફેક્શન થયું હોય, પેડામાં રસી હોય કે દાંતની આજુબાજુ સોજો આવી ગયો હોય, એ ટાઈમ પર આપણે દવા આપવી જોઈએ. દવાથી આરામ પડી જાય પછી જે પણ એના રિલેટેડ ટ્રીટમેન્ટ હોય એ ટ્રીટમેન્ટ પ્રોટોકોલ લેવા જોઈએ.
મેમ, જે રીતે આજના સમયની અંદર આપણે જાણીએ છીએ કે ખૂબ ભાગદોડની લાઈફ છે દરેક વ્યક્તિની, આપણે એમ જાણતા હોય છે કે મોટા ભાગના લોકો એમ કહેતા હોય છે કે એમની પાસે સમય નથી, એ રીતે વાતો કરતા હોય છે બધા લોકો. તો આજના સમયની અંદર મેમ, કોઈ પણ વ્યક્તિ સૌથી પહેલાં તો પોતાના દાંત જે છે એને કઈ રીતે મજબૂત અને સ્વસ્થ રાખી શકે મેમ?
આપણે પહેલાં તો રેગ્યુલર જે દર વખતે કહેવામાં આવે છે કે બે વખત બ્રશ કરવું જોઈએ, સવારે અને રાતે સૂતી વખતે. ટૂથબ્રશમાં આપણે સોફ્ટ બ્રિસ્ટલવાળા ટૂથબ્રશનો યુઝ કરવો જોઈએ. દાંતની સારી રીતે સફાઈ રાખવી જોઈએ. જમ્યા પછી આપણે પાણીથી કોગળા કરી નાખવા જોઈએ અને ટૂથપેસ્ટમાં આપણે ફ્લોરાઇડ યુક્ત માઉથવોશ, ફ્લોરાઇડ યુક્ત ટૂથપેસ્ટનો યુઝ કરવો જોઈએ. કોગળા કરવા માટે આપણે માઉથવોશનો યુઝ કરી શકીએ એ બધા. અને જો બે દાંત વચ્ચે ખાવાનું ફસાતું હોય, કોન્ટેક્ટ ટાઈટ હોય, તમે પ્રોપરલી ક્લીન ના કરી શકતા હોય, તો એવી સિચ્યુએશનમાં આપણે ડેન્ટલ ફ્લોસ કે ઇન્ટરડેન્ટલ બ્રશનો પણ યુઝ કરી શકીએ, જેનાથી બે દાંત વચ્ચે જે પણ ખાવાનું ફસાય છે, જે પણ પ્રોબ્લેમ રહે છે એ ના રહે, ત્યાં પ્રોપર ક્લિનિંગ રહે એની માટે.
મેમ, આપણા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો મેમ, એકદમ કોમન ક્વેશ્ચન છે પરંતુ સામાન્ય લોકોને માહિતીનો અભાવ દેખાતો હોય છે. બધા લોકો પૂછતા હોય છે મેમ કે બ્રશ તો ઠીક છે, બે વખત કરીએ છીએ અમે, પણ એ કેટલો સમયનો મેમ હોવો જોઈએ, કેટલી મિનિટનો હોવો જોઈએ દરેક વખતે?
ઓલવેઝ આપણે બ્રશ કરીએ 2થી 3 મિનિટ સુધી જ બ્રશ કરવું જોઈએ. 2થી 3 મિનિટમાં પણ આપણું હાઇજીન મેન્ટેન રહે છે, પ્રોપર ક્લિનિંગ રહે છે. ઓલવેઝ હળવા હાથે બ્રશ કરવું જોઈએ અને આગળના દાંતમાં વર્ટિકલી અથવા સર્ક્યુલર મોશનમાં બ્રશ કરવું જોઈએ, જ્યારે પાછળના દાંતમાં આપણે હોરિઝોન્ટલી બ્રશ કરવું જોઈએ અને ઓલવેઝ સોફ્ટ બ્રિસ્ટલ ટૂથબ્રશનો પ્લસ ફ્લોરાઇડ ટૂથપેસ્ટનો યુઝ કરવો જોઈએ.
મેમ, એક ક્વેશ્ચન.
બીજું, સડો થાય છે. એ સડો જ્યારે નાના છોકરાઓને આપણે ઘણા મધર્સ હવે એમ હોય કે આપણે દૂધની બોટલ છોકરાઓને આપી દીધી, હવે મિલ્કમાં શુગર હોય છે અને બહુ બધા નાના બાળકોને એ પણ હેબિટ હોય છે કે દૂધની બોટલ પકડીને સૂઈ જતા હોય છે અને પ્લસ એના પછી એમનું ક્લિનિંગ નથી થતું, તો એ જે બોટલની હેબિટના કારણે પણ આપણા નાના છોકરાઓમાં જે દૂધિયા દાંત હોય છે એ સડવાના ચાન્સીસ બહુ હાઈ થઈ જાય છે.
મેમ, એક
અત્યારે નર્સિંગ બોટલ સિન્ડ્રોમ કહેવાય છે, એટલે જ નાના છોકરાઓમાં પણ અત્યારે સડાનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે.
મેમ, એક ક્વેશ્ચન જે છે વારંવાર આવે છે અને આજે પણ આવ્યો છે આપણી પાસે પ્રશ્ન. મેમ, બધા લોકો એમ કરતા હોય છે કે આપણે હાર્ડ બ્રશનો યુઝ કરીએ તો દાંતો જલ્દી સાફ થઈ જાય અને સરસ રીતે સાફ થઈ જાય, એ રીતે લોકો વાત કરતા હોય છે મેમ. તો હાર્ડ બ્રશિંગ બરોબર છે કે આના માટે કોઈ બ્રશ પણ ખાસ પ્રકારનું આપે કીધું એ રીતે હળવા હાથે કરવું જોઈએ એ રીતે?
પહેલાં તો એવું કંઈ જ નથી હોતું કે તમે હાર્ડ બ્રિસ્ટલ વાળું બ્રશ યુઝ કરો તો જ ક્લિનિંગ થશે. બ્રિસ્ટલ વાળા બ્રશથી શું થશે, પ્રેશર ઓછું આવશે, પેઢાને ઇરિટેટ નહીં કરે. Because ઘણી વખત હાર્ડ બ્રિસ્ટલ વાળું જોર જોરથી ઘસીને બ્રશ કરી દઈશું તો એનાથી ગમ્સને પણ પ્રોબ્લેમ થઈ શકે, પેઢાને સોજો આવે, બ્લડ નીકળે, એ બધી પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે. એટલે ઓલવેઝ સોફ્ટ બ્રિસ્ટલ કહેવામાં આવે છે. પ્લસ એકદમ હળવા હાથે એટલે કહેવામાં આવે છે because તમે એને એવું નથી કે જોરથી કરશો તો જ એ કચરો કે કંઈ નીકળી જશે. બ્રશિંગનું મેથડ ઓલવેઝ હળવા હાથે અને એકદમ 2થી 3 મિનિટ ધીમે ધીમે જ કરવાનું રહે છે.
મેમ, એ પણ જણાવો કે ઘણા લોકો મેમ એવું કહેતા હોય છે કે જે રીતે પેઢાની આપ વાત કરતા હતા, પેઢાને આપણે કઈ રીતે મજબૂત રાખી શકાય મેમ?
પેઢામાં પહેલાં તો તમે રેગ્યુલર માઉથવોશ યુઝ કરવું જોઈએ, પ્રોપર હાઇજીન મેન્ટેન રાખવું જોઈએ કે બ્રશિંગ પ્રોપર રાખ્યું, જમ્યા પછી કોગળા કર્યા, એના પછી પેઢાની મસાજ કરવાની, પેઢાની મસાજ કરતા રહેવું જોઈએ. પ્લસ આપણા ખાવામાં આપણે ડાયટમાં ચેન્જીસ, ડાયટરી ચેન્જીસ કરવા જોઈએ અને મલ્ટીવિટામિન જેમ કે vitamin C, healthy green vegetables હોય છે કે ફ્રૂટ્સ હોય છે કે વિટામિન કે જે સી ફૂડ્સમાં જોવા મળે છે, ગાર્લિક, ઓનિયનમાં, પછી ડેરી પ્રોડક્ટ્સમાં, તો એ બધા પ્રોડક્ટ્સનો આપણે આપણા જમવામાં એમાં સમાવેશ કરવો જોઈએ. પ્લસ ધૂમ્રપાન ના કરવું જોઈએ, એનાથી આપણી ઇમ્યુન સિસ્ટમ વીક થાય છે એટલે પેઢામાં ઇન્ફેક્શનના ચાન્સીસ વધી જાય છે. એટલે આવી કોઈ પણ હેબિટ્સ હોય તો એ હેબિટ અવોઇડ કરવી જોઈએ.
મેમ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો, જેમ કે કોઈ પણ સામાન્ય વ્યક્તિ છે મેમ, એમને દાંતમાં સડો થાય જ નહીં એ પ્રકારની, માનો કે આપણે એ પ્રકારે રહેવું હોય તો આપણે કોઈ પણ વ્યક્તિ શું કરે?
ઘણા પેશન્ટ એમ પણ કહેતા હોય છે કે અમે તો સારી રીતે બ્રશ કરીએ છીએ, અમે પ્રોપર કેર કરીએ છીએ, તો બી અમારા દાંત સડી જાય છે.
હમ
એમાં શું, બહુ બધા ફેક્ટર્સ ઇન્વોલ્વ છે, જેમ કે ક્લિનિંગ છે, હેરિડિટરી ફેક્ટર છે, હાઇજીન મેન્ટેનન્સ છે. હવે ઘણા લોકોને મીઠું, પછી ચીકણો પદાર્થ જેમ કે ચોકલેટ થઈ ગઈ, આઈસ્ક્રીમ થઈ ગઈ, ગોળ, એ બધું ખાવાની બહુ હેબિટ્સ હોય છે. અને બહુ બધા પેશન્ટ અત્યારે પણ એવા છે જે એક જ વખત બ્રશ કરે છે. ધારો કે રાતે ચોકલેટ કે એવું કંઈ ખાઈ લીધું અને પછી બ્રશિંગ પ્રોપર રાતે કંઈ થયું નહીં, આખી રાત એ આપણા મોઢામાં ખોરાક રહ્યો અને એમાં બેક્ટેરિયા જે પણ ઇન્વોલ્વમેન્ટ થયું એના કારણે સડો થાય. અને એવું બી નથી કે સડો એક જ વખતમાં થઈ જાય છે, સડો એ તબક્કા દર તબક્કે વધે છે. પહેલા એકદમ માઇનર સ્પોટ જોવા મળે, પછી એ સડો ધીમે ધીમે કરીને છેલ્લે ખાડામાં એકદમ એમ દાંતમાં સડો પડી જાય, ખાડો થઈ જાય એટલો થઈ જાય છે. અને ઘણી વખત તો એવું પણ થાય કે કોઈ પેઇન કે કંઈ ના હોય ને આપણે એ પણ અવોઇડ કરતા જઈએ તો છેલ્લે દાંતનું સ્ટ્રક્ચર તૂટી જાય છે અને દાંતના મૂળિયા રહી જાય છે. પછી એવી કન્ડિશનમાં શું થાય કે આપણે દાંતને કઢાવવો જ પડે, કારણ કે મૂળિયા જ બચ્યા છે એટલે ટ્રીટમેન્ટનો કોઈ ઓપ્શન રહે નહીં.
હમ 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 મેમ, જે રીતે, હા મેમ, આપ આપની વાત પૂરી કરો મેમ.
એટલે એવી ના ના, બોલો.
હા મેમ, હું એક બાળકો માટેનો સવાલ વારંવાર આપણી પાસે પેરેન્ટ્સ તરફથી આવતો હોય છે કે બાળકો જલ્દી વાત માનતા નથી. આપણે જાણતા હોઈએ છીએ કે એ લોકોની પણ ટેન્ડન્સી હોય છે, બાળકો રમતિયાળો કરતા હોય છે, તો એ લોકોના નાના જે લોકોના પેરેન્ટ્સના બાળકો છે મેમ, એ લોકોને દાંતમાં સડો ના થાય બાળકોને, તો પેરેન્ટ્સ શું કરી શકે મેમ?
ઇનિશિયલી જે હેબિટ પ્રોવાઈડ કરવાની, જ્યારે નાનપણથી જ બાળકમાં, કે રેગ્યુલર હાઇજીન મેન્ટેન કઈ રીતે કરવાનું છે, પહેલાંથી જ બ્રશિંગની habit, proper mouthwash use કરવાની હેબિટ કરવાની, ડાયટરી ફેક્ટર્સ, જ્યારે ડેવલપિંગ એજમાં બાળક હોય ત્યારે આપણે જે ડાયટરી ફૂડ્સમાં જેમાં આપણે વિટામિન સી, વિટામિન કે યુક્ત, ફાઈબર યુક્ત, જેમાં કેલ્શિયમ, ઝિંક, ફોસ્ફરસનું પ્રમાણ વધારે હોય એવા આપણે પદાર્થ, આપણે કહીએ ને રેશાવાળા શાક, એ બધા આપણા ડાયટમાં એડ કરવાના, કારણ કે એ ટાઈમે જ આપણા જો દાંતમાં મજબૂતાઈ હોય તો આ બધું એ જ્યારે સડો કે એવું કંઈ પણ થાય તો એની સામે આપણને પ્રોટેક્શન વધારે મળે, આપણો દાંત સારા એવા લેવલમાં ડેવલપ થયેલા હોય તો.
હમ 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 મેમ એક હમ
એટલે આ બેઝિક બેઝિક જ હેબિટ્સ છે જે આપણે ઇનિશિયલી પહેલાથી જ હેબિટ પાડવાની છે, because આ બધા મેન્ડેટરી જ વસ્તુ છે જે આપણે પહેલેથી કરશું કે પ્રોપર હાઇજીન રાખશું, પ્રોપર બ્રશિંગ કરશું કે કંઈ બી છે, આ બધું શરૂઆતથી જ થશે તો એ સડા સુધી એ વસ્તુ પહોંચશે જ નહીં.
હમ હમ
પ્લસ દર 6 મહિને ડેન્ટલ ક્લિનિકમાં વિઝિટ કરાવીએ, જેનાથી ઇફ કોઈ પણ પ્રોબ્લેમ છે કે પેડાનું ઇન્ફેક્શન છે કે સડાની શરૂઆત થઈ છે, તો આપણને ખ્યાલ આવી જાય કે આ સડાની શરૂઆત છે, તો એના રિલેટેડ ડૉક્ટર તમને ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરશે અને જે જે ટ્રીટમેન્ટ લાગે ત્યારે ત્યારે ને ત્યારે કરાવીએ તો ત્યાં આપણો સડો સ્ટોપ થઈ જાય. પરંતુ થાય શું કે આપણે ધ્યાન ના આપીએ એટલે સડો આગળ વધતો જાય.
મેમ, આ રિપીટ એક ક્વેશ્ચન મારો ફરી છે આપને કે કોઈ પણ વ્યક્તિ મેમ, જ્યારે દાંતના સડાની આપણે વાત કરી રહ્યા છે, આપે હમણાં કીધેલું કે એ દાંતના સડાની ધીમે રહીને શરૂઆત થાય છે, તો માનો કે આપણને ધીમે રહીને શરૂઆત થઈ અને સ્પોટ આપે કીધું કે સ્પોટ નાના હોય છે, તો આપણને કોઈ સામાન્ય વ્યક્તિને ઘરે કઈ રીતે ખબર પડવી હોય કે ભાઈ મને નાના સ્પોટ બી થયા છે તો એ થોડા એલર્ટ થઈ શકે? તો આના માટે મેમ કઈ રીતે ખબર પડે સ્પોટ એટલે કેવા સ્પોટ?
મોસ્ટલી સડો છે ને પાછળની દાઢમાં જ જોવા મળે છે. હવે જ્યારે પેશન્ટ બ્રશ કરતું હોય ત્યારે બ્રશિંગ દરમિયાન આપણે જોવું પડે કે આપણા દાંત ક્લીન છે કે નહીં, દાંતમાં કોઈ ક્ષારી તો નથી જામી, દાંતમાં કોઈ યલોઈશ કે બ્રાઉન સ્પોટ તો નથી, કે પછી દાંત સડ્યો. અને જો એ જાતે સેલ્ફ એક્ઝામિનેશન જ ઇમ્પોર્ટન્ટ છે, because initial સ્ટેજમાં જ્યાં સુધી સડો નસ સુધી નહીં પહોંચે કોઈ જ દુખાવો થશે નહીં. એટલે એ આપણે જ આપણી રીતે ચેક કરવાનું છે. આપણા દાંતમાં રેગ્યુલર આપણે ક્લિનિંગ એવી રાખવાની છે ને એક વખત જોતા રહેવાનું છે કે આપણા દાંતમાં કોઈ ચેન્જીસ તો નથી આવ્યા કે ક્યાંક ખાવાનું તો નથી ફસાતું. ઘણી વખત એવું થાય કે સડાની શરૂઆત સામાન્ય થાય એટલે થોડુંક થોડું ખાવાનું ફસાવાની શરૂઆત થઈ જ જાય. એટલે ત્યાંથી આપણે આ બધું નોટ કરતા રહેવાનું છે અને જે પણ સિમ્ટમ્સ દેખાય એ રીતે આપણે ડૉક્ટરને વિઝિટ કરવાનું છે.
મેમ, અમારી પાસે સવાલ તો હજુ પણ ઘણા છે, નવા સવાલ પણ આવે છે, પરંતુ આપણી પાસે સમયનો મેમ અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢી, આપની તબિયત પણ બરોબર નહોતી, મારી પાસે એવા સમાચાર આવ્યા, છતાં પણ આપ જોડાયા અને ખૂબ કિંમતી સમય કાઢીને આપણા પ્રશ્નો અમારા દર્શક મિત્રોને માહિતી આપી તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દાંતમાં સડાને લઈને વાત કરી રહ્યા હતા. મેમે કીધું એ રીતે ત્રણ બાબત આમાં ખાસ ધ્યાન રાખવા જેવી છે. જો દાંતમાં સડો આપણે કરવો નથી અને આ તકલીફમાં પડવું નથી તો સૌથી પહેલાં દિવસમાં 2 વખત બ્રશિંગનું ધ્યાન રાખવાનું છે અને રેગ્યુલર 2 વખત બ્રશિંગ કરવાનું છે અને ખૂબ જ વ્યવસ્થિત, મેમે કીધું એ રીતે આઈડિયલ આનો તરીકો એ છે કે 2થી 3 મિનિટ સુધી એક વખતમાં આપણે બ્રશિંગ કરવું જોઈએ. અને આના કારણે આના લક્ષણમાં સૌથી વધારે લક્ષણ એ છે કે માનો કે દાંતની અંદર આપણે કોઈ સ્પોટ દેખાઈ જાય કાળા કલરના, તો એનો મતલબ એ છે કે દાંતોમાં સડવાની શરૂઆત થઈ ચૂકી છે અને આપણે એલર્ટ થઈ જવાની જરૂર છે અને આપણે તરત ડૉક્ટર પાસે જવું જોઈએ અને ત્યારબાદ આની સારવારની એક શરૂઆત થાય છે. તો આ બે મુદ્દા આમાં ખાસ ધ્યાન રાખવા જેવા છે.
કે એક તો બ્લેક સ્પોટ દેખાઈ જાય તો દાંતમાં સડાની શરૂઆત થઈ ચૂકી છે એમ સમજવાનું છે, અને બીજું રેગ્યુલર બ્રશિંગ, તો આપણે હંમેશા દાંત મજબૂત રહેશે, સ્વસ્થ રહેશે અને સડોની જે તકલીફ આપણને થતી હોય છે એ થશે નહીં. તો આજે આપણે આ ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.